નમસ્કાર દર્શક મિત્રો, બીએન ન્યૂઝ ગુજરાતીમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
વાઘોડિયા તાલુકાના ગજાદરા ગામ વરસાદી પાણી ભરાયા. વહેલી સવારથી જ ધોધમાર વરસાદ પડવાના કારણે ગજાદરા ગામમાં વરસાદી પાણી ભરાઈ જતા ગામ લોકો મુશ્કેલીમાં મુકાયા હતા. આ ગજાદરા ગામનો માર્ગ ગજાદરાથી અલવા થઈને વડોદરાને જોડતો માર્ગ છે. આ માર્ગ કેટલાય પારુલ યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ પણ આ રોડથી અપડાઉન કરતા હોય છે, તેમજ નોકરિયાત વર્ગ જીઆઈડીસીમાં નોકરી જતા હોય છે. ત્યારે આ વરસાદી પાણી ભરાયા હોય તેને લઈને કેટલાક લોકો અટવાયા હતા અને વરસાદી પાણીનો સામનો કરવો પડ્યો હતો. કેટલાય લોકોની ફોરવ્હીલ બાઇક પણ પાણીમાં બંધ થઈ ગઈ હતી, જે પણ ધક્કો મારીને બહાર કાઢતા નજરે જોવા મળે છે. Reporter Maulin Vyas, B N News Gujarati, Waghodia.
ભાઈ મોહનભાઈ પરમાર બોલું. હવે જે બે દિવસથી ધીમી ધારે વરસાદ વરસી રહ્યો છે તેના કારણે, બે દિવસથી જે ધોધમાર વરસાદ વરસી રહ્યો છે તેના કારણે ગામમાં પાણી ઘૂસી ગયા છે, તો લોકોને રસ્તા પર, રોડ પર જવા માટે હાલાકી પડે છે. જેવું કે સ્કૂલના બાળકો, ગામના વડીલોને પાણી, શાકભાજી, ઘરનું, હવે જે વાઘોડિયા ગુરુકુળ અહીંયા શું છે, ગુરુકુળ જવા માટે અથવા પારુલ કોલેજ જવા માટે જે મેન રસ્તા છે ત્યાં પાણીના કારણે અવર જવર થતી ન હોવાને કારણે તંત્રને મારી રિક્વેસ્ટ છે કે પાણી માટે કોઈ નિકાલ કરે કે રોડ ઊંચો કરે, કોઈ સમસ્યા.